સંસ્કૃતિ સ્કૂલમાં અમે ભણવા જતા હતા, તેથી અમને દાખલા નતા આપતા, તો અમને પત્રકાર મામાએ પૈસા ભરીને કન્યા શાળામાં મૂકી.
3 વર્ષથી અમે સ્કૂલ જતા નહોતા. અમે ખાનગી સ્કૂલમાં જતા હતા. એલસી કઢાવવા માટે અમારે ફી ભરવાની હતી, તો પત્રકાર મામાઓએ અમારી પૈસા ભર્યા.
આપણે ધોરણ છઠ્ઠા અને ધોરણ આઠમા માટે એડમિશન આપ્યું છે. હા, તમે જે આરટીઈ પ્રમાણે જે અરજી કરી છે, એમને આરટીઈ પ્રમાણે એડમિશન આપો. એ પ્રમાણે આપણને ધોરણ 6 અને 8માં આપણે એને સરકારી એડમિશન આપેલું. એટલે ધોરણ 6 અને 8 પ્રમાણે અમારા શિક્ષક કહેશે એ પ્રમાણે તમારે લાવવાના રહેશે, બરોબર છે? અને છોકરીઓને ડ્રેસમાં, છોકરીઓને પછી ડ્રેસમાં તમારે લાવવાના રહેશે. અહીંથી એમને તમારા માટે ચોપડીઓ મળશે અને ગણવેશની શિષ્યવૃત્તિ પણ અહીંથી સહાય મળશે, બરોબર છે? તમે તમારી છોકરીઓને ત્યાર પછી બધા આખા હોલમાં શરૂ કરો. અને સાંસ્કૃતિક કાર્યક્રમ માટે સામે શેડ બને છે, એ સ્ટેજ એના માટે છે.
મારી બાજુમાં શીતલબેન રહે છે. એમની બે છોકરીઓ અભ્યાસ કરતા હશે. એમને 2 વર્ષ પહેલા 45,000 રૂપિયા ભરેલા. પછી 3 વર્ષ તો ચાલી ગયા, એમની પરિસ્થિતિ ખરાબ હતી. એમના હસબન્ડ બીમાર હતા અને એમની મમ્મી બીમાર હતા, તો પછી એમના હસબન્ડ ઓફ થઈ ગયા, એની મધર બી ઓફ થઈ ગઈ. શીતલબેન હવે ઘરકામ કરીને ગુજરાન ચલાવે છે ને એલસી કાઢવા માટે 17,000 રૂપિયા બાકી હતા. 17,000 રૂપિયા પ્રિન્સિપાલ ભરવા કીધેલા અને 12,000 રૂપિયા ભરવા કીધેલા શીતલબેન, તે બી એલસી નથી કાઢી આપતા. પત્રકાર મિત્રો ખરા ને, ભેગા થઈને પૈસા ભર્યા, પછી એલસી કાઢી આપી. બેટી પઢાઓ બેટી બચાવો, ખાનગી શાળાઓ કરીને આવી રીતે પ્રિન્સિપાલો પૈસા દે છે, પછી કેવી રીતે છોકરીઓ ભણે?
મારી ત્રણ છોકરીઓ છે. એક છોકરી શિરોલામાં જાય છે, એનું ભણતર ચાલુ છે. અને આ 3 વર્ષથી મારી છોકરીઓ સંસ્કૃતિ વિદ્યાલયમાં જતી હતી, તો પણ હવે પૈસા ભરવા માટે નહીં ગઈ. એમને મેં પરિસ્થિતિ સમજાઈ કે મારા ઘરવાળા બી બીમાર છે, મારી મમ્મી બી બીમાર છે, મારી મેં પરિસ્થિતિ, મેં 10 ઘરના કામ કરીને ખાઉં છું, પણ એમાં કે ના કે પૂરા પૂરા પૈસા તો ભરવા જ પડશે, કે 17 17 ભરવા પડશે એમ. પહેલાં તો મારા પૈસા ભર્યા મારા ભાઈએ, 45,000 રૂપિયા તો ભરીને આવ્યા, અમારા ફળિયાના સભ્ય થાય છે ને તે. પછી મેં તમે પત્રકારવાળા ભાઈ જોડે મેં મળી કે મારા વાળાને આવી મજબૂરી છે, મારી પૈસા ભરે એવા છે નહીં. તો પછી પત્રકારવાળા ભાઈએ સપોર્ટ કર્યો મને અને મારી છોકરીઓને એડમિશન બી અપાયું, તેથી દાખલા બી મને કરાયેલા. કન્યા શાળામાં મારી છોકરીઓ ભણતી બી થઈ ગઈ. પત્રકારવાળા ભાઈનો ખૂબ ખૂબ આભાર. મને ટોટલ 17,000 રૂપિયા કીધા. પછી મેં એવું કીધું કે છેલ્લે મેં કીધું મેં 12,000 રૂપિયા ભરી દઉં છું અને બીજા મેં કીધું મને માફ કરી આલો. તે બી લોકો માફ ના કર્યા. મેં કીધું આટલી તો રિક્વેસ્ટ આપું છું, મેં કીધું મને માફ કરી દો, મેં મારા છોકરાનું કોઈ કમાવાનું નહીં, મારે કોઈ ખાવા મહેનત કરવાવાળું ઘરમાં છે નહીં, કોઈ વડીલ છે નહીં ઘરમાં એમ.
બેટી બચાવો બેટી પઢાઓના નારા સરકાર ચલાવી રહી છે અને અત્યારે શાળા પ્રવેશોત્સવ ચાલી રહ્યો છે, ત્યારે અલીપુરા વિસ્તારની એક માતા નામ શીતલબેન રાઠવા, જેમની દીકરીઓને ખાનગી સ્કૂલમાં અભ્યાસ કરતી હતી, પણ માતાની આર્થિક સ્થિતિ સારી ન હોવાથી તે દીકરીનું ભણતર અધવચ્ચેથી છોડી દીધું હતું. જ્યારે એની એલસી લેવા માટે ખાનગી શાળામાં માતા થોડાક પૈસા ભેગા કરીને લેવા ગઈ તો આચાર્યએ સારું વર્તન ન કર્યું અને એમને એલસી આપવાની ના પાડી. ત્યારે પત્રકાર ભાઈઓને ખબર પડી અને જો આચાર્યને રજૂઆત કરતા આચાર્યએ તેમને પણ એલસી આપવાની ના પાડી અને તમે પૈસા ભરી દો એવો જવાબ આપ્યો. ત્યારે પત્રકાર મિત્રોએ ભેગા થઈ આ દીકરીનું ડોનેશન કરી અને બે વિદ્યાર્થીઓને એલસી ખાનગી શાળામાં પૈસા ભરી અને એમની એલસી લાવી અને એમને સરકારી સ્કૂલમાં એડમિશન અપાવી અને એમનું ભણતર ચાલુ કરાવ્યું. તે બદલ હું દરેક પત્રકાર મિત્રોને ખૂબ ખૂબ ધન્યવાદ આપું છું કે એમને આ દીકરીનું ભવિષ્ય બનાવ્યું. એટલે હું આ મુદ્દે સરકારશ્રીને એવું કહેવા માંગુ છું કે ગરીબ મા બાપની દીકરીઓને ખાનગી સ્કૂલમાં અભ્યાસ માટે કોઈ કારણસર ફી ના ભરાવી હોય તો પણ સરકાર એવો કાયદો લાવે કે એમને એલસી અટકાવી ના રાખે. તો આ મુદ્દે હું સરકારનું ધ્યાન દોરવા માંગુ છું કે આવો કોઈ કાયદો લાવી અને એમની એલસી પરત અપાવે.